નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશ આજે સતત 1386મો એપિસોડ અને 1386મા એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે ગુજરાતમાં લાણી ક્યારે? અનેક રાજ્યોમાં ચૂંટણી લડતા પહેલા રાજકીય પક્ષો લાણી કરે છે અને સરકાર જેની પણ બને છે એ વચન પ્રમાણેની લાણી વહેંચે છે, પણ મારા ગુજરાતમાં લાણી ક્યારે નથી થઈ એટલે બોલવું છે. અને બીજો મુદ્દો છે રાજકીય આગાહી વાવાઝોડાની. જી હા, જે અંબાલાલ કાકા અત્યાર સુધી હવામાનની આગાહી કરતા હતા, અગાઉ વાવાઝોડાની આગાહી કરી ચૂક્યા છે, તેમને આ વખતે આગાહી કરી છે રાજકીય વાવાઝોડાની. એ રાજકીય વાવાઝોડું કોને ઉખાડીને ફેંકશે અને એ રાજકીય વાવાઝોડાનો કોનો કોને ફાયદો થશે તેની ચર્ચા કરીશું. પરંતુ શરૂઆત કરીએ ગુજરાતમાં લાહણી ક્યારેથી. આમ તો ગુજરાતી ક્યારે સરકાર પાસે કશું પણ મફતમાં મળે તેની અપેક્ષા આશા રાખતો નથી, કારણ કે આપણે સ્વબળે ઊભા થવાવાળા લોકો છીએ, મજબૂતાઈથી સ્થિતિ સામે લડવાવાળા લોકો પણ છીએ. પણ જે જે રાજ્યોમાં ચૂંટણી થાય છે ત્યાં વચનોની લાહણી થાય છે, ચૂંટણી ઢંઢેરો હોય કે સંકલ્પપત્ર. અત્યારની જ વાત કરી લઈએ તો દિલ્હીમાં 70 બેઠકો છે વિધાનસભાની અને તેના માટે ચૂંટણી યોજાવા જઈ રહી છે અને 5 ફેબ્રુઆરીનું મતદાન છે. ચૂંટણીના પરિણામો 8 ફેબ્રુઆરીએ જાહેર થશે, પણ અત્યારથી જ વચનોની લાહણી શરૂ થઈ ગઈ છે. ભારતીય જનતા પક્ષની વાત કરી લઈએ જે હાલ વિપક્ષમાં છે ત્યાં તો ભારતીય જનતા પક્ષે મહિલાઓ માટે જો સરકાર બને તો મહિને 2500 રૂપિયા, દિલ્હીની મહિલાઓને જો ભાજપની સરકાર બનશે તો મહિને 2500 રૂપિયા અને ગર્ભવતી મહિલાને 21,000 રૂપિયા આપવાનું ભાજપે વચન આપ્યું છે. તો આમ આદમી પાર્ટીએ પણ આ રેવડી વેચવામાં કંઈ બાકી રાખ્યું નથી, વેચવામાં માફ કરજો. આમ આદમી પાર્ટીએ મહિલાઓને મહિને 2100 રૂપિયા આપવાનું વચન કર્યું છે, વચન આપ્યું છે. તો કોંગ્રેસ પણ આ રેસમાં એ જ પ્રમાણે આગળ છે. કોંગ્રેસે પણ કહ્યું છે દિલ્હીની મહિલાઓને મહિને 2500 રૂપિયા આપશે. વૃદ્ધો માટે આપેલા વચનની વાત કરીએ તો આમ આદમી પાર્ટીએ 2500 રૂપિયાનું પેન્શન અને ફ્રી તીર્થ યોજના લાવી છે.
ભાજપ 60થી 70 વર્ષના વૃદ્ધોને મહિને 2500 રૂપિયા પેન્શન આપશે. 70 વર્ષથી વધુ વર્ષની ઉંમરના વૃદ્ધો, દિવ્યાંગો અને વિધવાઓને 3000 રૂપિયા આપશે. વિદ્યાર્થીઓને આમ આદમી પાર્ટી ફ્રી શિક્ષણ આપવાનું વચન આપે છે. મેટ્રોમાં 50% ભાડું અને ફ્રી બસ સેવાનું વચન આપ્યું છે. તો કોંગ્રેસે યુવાનો માટે મહિને 8500 રૂપિયા એપ્રેન્ટિસશીપ આપવાનું વચન આપ્યું છે. દિલ્હીની ચૂંટણીમાં મફત વીજળી આપવાની પણ વાત થઈ છે. આમ આદમી પાર્ટી 200 યુનિટ વીજળી ફ્રી આપવાનું ચાલુ રાખશે તેવું વચન આપ્યું છે. તો ભાજપ આમ આદમી પાર્ટીની યોજના ચાલુ રાખશે તેવું ભાજપે વચન આપ્યું છે. કોંગ્રેસ 200થી વધીને 300 યુનિટ ફ્રી આપશે એવી જાહેરાત કરી ચૂક્યું છે. ગેસ સિલિન્ડરની વાત કરીએ તો આપણું જ ગુજરાતીઓનું ભાગ્ય ઓછું છે, બાકી રાજસ્થાનમાં પણ એ પ્રકારનું વચન અપાયું ભાજપે અને પાળ્યું પણ છે. આપણા માટે એ અશક્ય છે, કારણ કે આપણે કદાચ રાજકીય પક્ષોની પરિભાષામાં વધુ પડતા અમીરની ગણતરીમાં આવતા હશું. ભાજપ ગરીબોને 500 રૂપિયા સબસિડી આપશે, ગેસ સબસિડી. હોળી અને દિવાળી પર એક એક સિલિન્ડર મફત આપશે. ભલે આપણા ત્યાં દરરોજ હોળી થતી હોય, દિવાળીમાં એ આપણું મન જાણતું હોય, લાફો મારી ગાલ લાલ રાખતા હોય, પણ દિલ્હીમાં બધું મળશે, કારણ કે ત્યાં સ્થિતિ તરલ રહેલી છે, ત્યાં વિપક્ષનું શાસન છે. સામાન્ય સંજોગોમાં એવું કહેવાય કે જ્યારે સ્થાયી સરકાર હોય ત્યાં વિકાસ વધુ થાય, પણ આપણું કદાચ દુર્ભાગ્ય છે કે આપણે એટલું સ્થાયી કરી દીધું છે કે શિથિલતા આવી ગઈ છે, વચનો આપણને નથી મળતા. અને પાછું એ બી કહું, આ પ્રકારના વચનો સરકારો પાળે છે, મોટાભાગના પાળે છે. દિલ્હીમાં આમ આદમી પાર્ટીએ પાળ્યું છે અને અગાઉ મહારાષ્ટ્રમાં જે વચનો આપ્યા હતા જે હવે પડાશે એની પણ વાત કરી લઈએ તો ચૂંટણી પહેલાં ભારતીય જનતા પક્ષે મહારાષ્ટ્ર માટે કહેલું લાડકી બહેન યોજના, કારણ કે મધ્યપ્રદેશમાં જે પ્રકારે સરકાર બની, મામાની સરકાર બનેલી એ વખતે, એ પ્રમાણે લાડકી બહેન યોજનામાં મહિલાઓને ભાજપે મહિને 2100 રૂપિયા આપવાનું વચન આપ્યું હતું, વૃદ્ધોને 1500થી 2000નું વચન આપ્યું હતું, 10 લાખ વિદ્યાર્થીઓને મહિને 10,000નું સ્ટાઇપન્ડનું વચન આપ્યું હતું, આંગણવાડી આશા વર્કરને 15,000 રૂપિયા માનદ વેતનનું વળતર આપ્યું છે અને ખેડૂતોનું તો દેવું માફ કરવાનું વચન આપી દીધું છે, સન્માન નિધિ 12થી 15,000 આપવાનું વચન આપ્યું છે, સરકાર બની ચૂકી છે. હરિયાણાની અંદર પણ લાડો લક્ષ્મી યોજના છે, જ્યાં મહિલાઓને મહિને 2100 રૂપિયા મળે છે, ગરીબ મહિલાઓને 500 રૂપિયામાં સિલિન્ડર મળે છે, યુવકોને 1200થી 3500 રૂપિયાનું બેરોજગારી ભથ્થું મળે છે, અવ્વલ બાલિકા ગ્રામીણ યોજના વિસ્તારમાં યુવતીઓને સ્કૂટર મળે છે. જ્યારે મારા ગુજરાતમાં પેલી ગરીબ દીકરીઓ એમની પેલી સરસ્વતી યોજના અંતર્ગતની સાયકલના ઠેકાણા નથી, સાયકલો સડી ચૂકી છે. પાક નુકસાનમાં ખેડૂતને એકરે 15,000નું વળતર આપવાનું હરિયાણામાં વચન આપેલું હતું. આપકી બેટી હમારા બેટ યોજના દીકરાના જન્મ પર 21,000 રૂપિયા, દીકરીના જન્મ પર 21,000 રૂપિયાનું ત્યાંની સરકારે વચન આપ્યું હતું, ભાજપે વચન આપ્યું હતું. રાજસ્થાનમાં પીએમ સન્માન નિધિ વધારીને 12,000 કરવાનું વચન અપાયું હતું. પેન્શન પીએમ કિસાન માનવધન હેઠળ મહિને 3,000 રૂપિયા આપવાનું વચન અપાયું. 12 પાસ વિદ્યાર્થીઓને સ્કૂટર આપવાનું વચન અપાયું. લાડો પ્રોત્સાહન યોજના હેઠળ 1 લાખ રૂપિયા સેવિંગ બોન્ડ, ગરીબોને 4,500 રૂપિયામાં સિલિન્ડર, પીએમ માતૃવંદના યોજના અંતર્ગત 5,000 જે હતી 5,000ની તેને 18,000 કરાય છે. સવાલ એ છે કે ભાઈ બધા રાજ્યોમાં તમે રેવડી વેચો તો ભાઈ અમારે મફતી તો નથી જોતું, પણ એ રેવડી અમારા રૂપિયે અપાય છે, દેશના રૂપિયે અપાય છે, ભલે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે રાજ્ય સરકારનું બજેટ હશે, પણ કેન્દ્રની જે ગ્રાન્ટ જતી હશે એ પણ તો છે ને, આખો દેશ તો એક જ છે ને. અને જો કદાચ એ રાજ્ય એ રીતે આપી શકતું હોય તો મારું ગુજરાત કેમ ના આપી શકે? મારી ગુજરાતની દીકરીઓએ શું વાંક એમને કે એમને સાયકલ પણ સમયસર ના મળીને કેવી હાલત થઈ ગઈ આપણે જાણીએ છીએ, ત્યાં તો સ્કૂટર મળવાનું છે. મારી એ મહિલાઓનો શું વાંક ગરીબ કે એમને સસ્તો સિલિન્ડર નથી મળવાનો? મારા એ ખેડૂતોનો શું વાંક કે એમનું દેવું માફ નથી થવાનું ને તે માફ થવાનું છે? અને કોઈ ભૂલથી પણ આને સન્માન સાથે ના જોડતા, સન્માન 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 કરીને લાલ થઈ ગયું, અહીંયા પીઠ ઉપર દુખવા લાગ્યું અને એટલે લાગ્યું કે ચર્ચા જરૂર છે. ડૉક્ટર અનિલભાઈ પટેલ ભારતીય જનતા પક્ષના પ્રવક્તા વરિષ્ઠ નેતા છે. હેમાંગભાઈ રાવલ કોંગ્રેસના પ્રવક્તા વરિષ્ઠ નેતા છે. ત્રિલોક શર્મા રાજકીય વિશ્લેષક છે, એમની પાસે ન્યુટ્રલ મત જાણીશું. હેમાંગભાઈ, આપની પાસેથી જાણવું છે, જો તમારા પક્ષને પણ દિલ્હી માટે તો આટલી બધી રેવડી મળી, ગુજરાત માટે શું વચનો આપ્યા હતા, સરકાર બની ન બની સેકન્ડરી મેટર છે. મારો સવાલ આ જ છે, આ રેવડીઓ વેચવાની સત્તા અદાલત ના પાડી ચૂકી છે, હદ થઈ ગઈ હવે તો. કેમ આ હરીફાઈ રેવડી વેચવાની?
રોનકભાઈ, સૌપ્રથમ તો ગુજરાતની અંદર કે દેશની અંદર અમારી જ્યાં જ્યાં જ્યારે જ્યારે સરકારો બની છે ત્યારે ત્યારે અમે જે જે વચનો આપ્યા, મધ્યપ્રદેશમાં સરકાર બની હતી, અમે એક અઠવાડિયાની અંદર ખેડૂતોના દેવા માફ કરી દીધા. રાજસ્થાનની અંદર છેલ્લે જતાં જતાં 500 રૂપિયાનો સિલિન્ડર હોય કે ઓલ્ડ પેન્શન સ્કીમ હોય એ પણ અમે આપી હતી. એ જ પ્રમાણે અમારી જ્યાં જ્યાં જે જે રાજ્યોમાં અમારી સરકાર છે ત્યાં સમાંતર એક સરખી યોજનાઓ ચાલે છે. મહિલાઓને બસમાં મફત તો બધી જ રાજ્યમાં, કર્ણાટકામાં હોય, તેલંગાનામાં હોય કે હિમાચલમાં હોય, બધી જ જગ્યાએ સરખી ચાલે છે. મહિલાઓની સન્માન નિધિની વાત હોય, ખેડૂતોના દેવા માફીની વાત હોય, દરેક જગ્યાએ અમે સરખી કરીએ છીએ. પરંતુ ભારતીય જનતા પાર્ટીના અંદર રાજ્યોની અંદર પણ વાલા દવલાની નીતિ અપનાવવામાં આવે છે. તમે વિચાર કરો કે જ્યારે દિલ્હીની અંદર એક ગરીબ મહિલાને 2500 રૂપિયાનું પેન્શન આપવાની વાત થતી હોય, આપણી આ મિથ છે કે ગુજરાત, આને હું કદાચ ગુજરાત વિરોધી લાગીશ, પણ ગુજરાત એ આર્થિક રીતે સદ્ધર છે એ મિથ છે. કારણ કે ગુજરાતની અંદર વિધાનસભાની અંદર ભારતીય જનતા પક્ષે જ કીધું છે કે ઓછામાં ઓછા 38 લાખ 34 લાખ પરિવારો, માફ કરજો, 34 લાખ પરિવારો એ ગરીબી રેખાથી નીચે જીવે છે. એટલે ગરીબ નહીં પણ ગરીબી રેખાથી પણ નીચે જીવે છે. એક પરિવારના 4 લોકો ગણે ને તો 1.5 કરોડ લોકો થાય. 1.5 કરોડ એટલે 25% ગુજરાત ગરીબી રેખાથી નીચે જીવતું હોય તો મારી ગુજરાતની મહિલાએ શું એનો શું વાંક છે કે એને 2500 રૂપિયા દર મહિને નથી આપતા? જો ભાજપ દિલ્હીમાં આપતી હોય, લાડકી બેન તરીકે મધ્યપ્રદેશમાં આપતી હોય, મહારાષ્ટ્રમાં આપતી હોય, તો ગુજરાતની મહિલાઓએ શું અન્યાય અમારી શું એમણે ભૂલ કરી છે? આજ ગુજરાતના આપણા વડાપ્રધાન જે ગુજરાતના પનોતા પુત્ર કહેવાય છે, એ જ્યારે અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારે એમણે કીધું હતું કે બહેનો, આ પોસ્ટકાર્ડ લઈને આવ્યો છું, અહીંયા જુઓ તમે બહેનો, મને 15 પૈસાનો પોસ્ટકાર્ડ લખજો, કોઈ પણ જરૂર હોય તો તમારે ખાલી પોસ્ટકાર્ડ લખવાનો. આ 15 પૈસાનો પોસ્ટકાર્ડ છે ને એ પણ અત્યારે 50 પૈસાનો થઈ ગયો. અને બહેનોને જરૂરની વાત તો એ બાજુએ રહી, 500 રૂપિયાનો સિલિન્ડર કોને ના જોઈએ? ગર્ભવતી મહિલાઓને 21,000 રૂપિયા આપવાની વાત જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર કરતી હોય તો અહીંયા ગુજરાતની અંદર પંચમહાલ જેવા ડિસ્ટ્રિક્ટમાં લારીમાં ગર્ભવતી મહિલાને લઈ જવી પડી છે, છકડામાં લઈ જવી પડે છે, એમ્બ્યુલન્સ નથી, તો એમને પણ 21,000 રૂપિયાની જરૂર છે, એ નથી એમ નથી. 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર અને હોળીને દિવાળીમાં મફત આપવાનું. અને અમિત શાહ તો, આ માનનીય ગૃહમંત્રી તો છેક કાશ્મીર જઈને કહી આવ્યા કાશ્મીરના મતદાતાઓને કે ઈદની અંદર પણ તમને સિલિન્ડર મફત આપવામાં આવશે. તો મારી ગુજરાતની બહેનોને અન્યાય શા માટે? ગુજરાતને શા માટે ભારતીય જનતા પક્ષની થપ્પડો પડી રહી છે? 2500 રૂપિયાનું પેન્શન, શું ગુજરાતમાં સિનિયર સિટીઝન નથી? એમને શા માટે તમે 2500 રૂપિયાનું પેન્શન નથી આપતા? મને અહીંયા કહેવું પડે છે, દુઃખ સાથે કહેવું પડે છે કે ગુજરાતની અંદર 30-30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એટલે એમને ખબર છે કે અહીં તો મતદાતા મને મત આપવાના જ છે.
જી
હું તો મતદાતાને વિનંતી કરું કે તમારે હકીકતમાં આવા પ્રકારની જો સુવિધાઓ જોઈતી હોય તો એકવાર કોંગ્રેસની સરકાર બનાવીને આપો.
નહીં, પણ હેમાંગભાઈ, નહીં હેમાંગભાઈ, મારો તો સવાલ એ છે, તમે બધા નેતા તો છો પણ એ પેલા નાગરિક છો ને, આપણા રૂપિયે એ તમારું પાર્ટી હોય કે ભાજપ હોય કે આપ હોય, રેવડીઓ વેચો, આ કેટલું યોગ્ય?
બિલકુલ. આ જરૂરિયાત
તમે તાર વિકાસ કરો ડેવલપમેન્ટમાં, અમે રૂપિયા શાના માટે ભરીએ છીએ? ટેક્સ ડેવલપમેન્ટ માટે ભરીએ છીએ. અમારા રૂપિયા તમે ફ્રી આરોગ્ય સેવા આપો, શિક્ષણ આપો, માની શકાય, પણ રોકડ સહાય કરો આવી, આ કેટલું યોગ્ય? કોઈ પણ પક્ષ હોય એ સ્પષ્ટ કરો ને, આ રેવડી કેટલી યોગ્ય કોઈ પણ પ્રકારની, કોઈ પણ પક્ષની?
જુઓ, હા જો રોનકભાઈ, સૌથી પહેલાં તો મારે તમને એ કહેવું છે કે મહિલાઓને મેં અહીંની ગુજરાતની યુવાન શિક્ષિત મહિલાને પૂછ્યું કે તમારે સર્વે કર્યો કે તમારે સ્કૂટી જોઈએ છે, તો એ કહે છે કે અમારે સ્કૂટી નથી જોઈતું, પણ અમે સ્કૂટી ચલાવી શકીએ એટલી સક્ષમતા જોઈએ છે, અમારે સ્કૂટી ચલાવતા હોય ત્યારે અમારે સિક્યુરિટી જોઈએ છે, અમારા ઉપર દુષ્કર્મ ના થવા જોઈએ, જે ગુજરાતની અંદર રોજ 6 મહિલાનો દુષ્કર્મ થાય છે એમની એને ચિંતા છે. ગરીબને જરૂરિયાતમંદને મેં પહેલાં કીધું બીપીએલની નીચે જે લોકો ગરીબી રેખાથી પણ નીચે છે એને આપવું જોઈએ, બાકી જેને જરૂરિયાત છે એના સિવાય ના આપવું જોઈએ.
જી
હું તમને એક ઉદાહરણ આપું.
જી
પશ્ચિમ બંગાળનું ઇલેક્શન જાહેર થયું, ભાજપે કીધું અમને 200 સીટ મળશે, ના મળી, હારી ગયા.
જી
પણ ઇલેક્શન જાહેર થયું અને ઇલેક્શનનો અંત આવ્યો ને રિઝલ્ટ આવ્યો ત્યાં સુધી પેટ્રોલના એક રૂપિયો ભાવ ના વધ્યા.
જી
જેવું ઇલેક્શનની અંદર ભાજપ હારી ગઈ તરત જ કેન્દ્ર સરકારે પેટ્રોલના ભાવ વધારી દીધા.
જી
એટલે ભારતીય જનતા પાર્ટી માટે 24 કલાક, એમના નેતાઓ જ કહેતા હોય છે કે અમારી પાર્ટી તો 24 કલાક ઇલેક્શન મોડમાં હોય છે.
જી
તો આ ઇલેક્શન મોડમાં હોવું એટલે ગુજરાતની જનતાને અન્યાય, ગુજરાતની જનતાને અન્યાય કરવો એ સાંખી લેવામાં નહીં આવે.
જી જી. અનિલભાઈ મારી સાથે જો ડૉક્ટર સાહેબ, જુઓ આપણા રૂપિયા બધી રેવડી વેચાય અને તમારા પક્ષના નેતાઓ જ્યારે કેજરીવાલે શરૂઆત કરેલી ને રેવડી રેવડી કરતા હતા, તો આ રેવડી દિલ્હી એકલામાં શું કરવા વેચો છો? વેચો તો આપણા ગુજરાતમાં વેચો, મહારાષ્ટ્રમાં તમે વેચી લીધી, રાજસ્થાનમાં વેચી, અમારો શું વાંક?
રોનકભાઈ, મેં આપનો પ્રશ્ન હું સમજ્યો. એક તો દિલ્હીમાં જે પ્રકારની મેનિફેસ્ટોમાં ભાજપે વાત કરી અને એમાંથી કેટલીક વસ્તુ ગુજરાતમાં અમલમાં નથી, એક આ વિષય છે. બીજો વિષય છે આપનો રેવડીનો છે કે ભાઈ આ પ્રકારનું ડીબીટી એટલે ડાયરેક્ટ બેનિફિટ આપવા જોઈએ કે ન આપવા જોઈએ. પરંતુ કોંગ્રેસના પ્રવક્તાએ જે રીતે આખી એમની વાત મૂકી અને ચર્ચા કરી, મને લાગે છે કે કોંગ્રેસની તમારા પ્રશ્નોની સંદર્ભમાં જવાબ આપવાના બદલે કોંગ્રેસની જે ભ્રમ ફેલાવવાની નીતિ અને લોકોને ભડકાવવાની જે નીતિ છે આદરણીય રાહુલજીની, એ જ નીતિ કોંગ્રેસના પ્રવક્તાએ અહીંયા પણ અપનાવ્યો હોય એવું મને લાગે છે. એ તમારી ચર્ચા કઈ છે ને એમણે કયા પ્રકારના મુદ્દા જ્યારે ચૂંટણીમાં પ્રચાર કરતા હોય એ પ્રકારના, આ એ જ કોંગ્રેસ છે રોનકભાઈ, કે રાહુલ ગાંધી ખટાખટ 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 8,500 રૂપિયા દર પહેલી તારીખે, એટલે 8,500.
નહીં, આ તો આપણે 15 લાખ લાવવાની વાત કરતા હતા, આપણે બી આ જ કરતા હતા, 15 લાખની વાત આપણે જ કરેલી.
હા રોનકભાઈ, એ 15 લાખવાળા વિષયમાં તમે મને બતાવો, નરેન્દ્રભાઈએ કહ્યું હોય એ તમે ક્લિપિંગ મને બતાવો, બતાવો તમે મને ક્લિપિંગ બતાવો તમે.
હું નામ ક્યાં બોલ્યો છું? નહીં, 15 લાખ આવી જાય તો કહેતા હતા ને કાળું, ચલો કાળું નાણું તો વાત કરતા હતા ને આપણે.
એટલે ખટાખટ ખટાક નહીં, ખટાખટ ખટાખટ વાળી તો હું તમને ક્લિપિંગ બતાવું રાહુલ ગાંધીનું કે પહેલી તારીખ ખટાખટ ખટાખટ.
જી
કારણ કે કોંગ્રેસને ખબર છે કે મોટાભાગની જગ્યાએ કોંગ્રેસ સત્તામાં આવવાની નથી. 92 ઇલેક્શન આદરણીય રાહુલજી એમના નેતૃત્વમાં કોંગ્રેસને હરાયા છે રાહુલજીએ. એટલે કોંગ્રેસને તો ગપ્પા મારવાના, કારણ કે એને તો કોઈ વિચાર કરવાનો જ નથી કે કેવી રીતે શું જે તે રાજ્યનું અર્થતંત્ર ચલાવવું.
જી જી
બીજો પ્રશ્ન છે કે મધ્યપ્રદેશમાં આ યોજના દિલ્હીમાં આ યોજના, ગુજરાતમાં આ યોજના, મહારાષ્ટ્રમાં આ યોજના, એમાં કેટલીક યોજનાઓ કોમન છે અને કેટલીક યોજનાઓ જુદી જુદી છે. તો મોટે ભાગે જે વેલફેરની યોજનાઓ રોનકભાઈ બનતી હોય છે એ જે તે રાજ્યની પરિસ્થિતિ અને એ જે તે રાજ્યની જરૂરિયાતના આધારે બનતી હોય છે. દાખલા તરીકે અહીંયા નમો સરસ્વતી યોજના બની છે, નમો લક્ષ્મી યોજના એ બની છે, તે અન્ય રાજ્યોમાં નથી. તો એવી કેટલીય યોજનાઓ હોય કે જેમાં અહીંયા જરૂરિયાતમંદ અને જરૂરિયાતના આધારે ગરીબ તકતાના લોકોને એને એ યોજનાઓના લાભ મળતા હોય, જે કદાચ મહારાષ્ટ્રમાં પણ નહીં હોય અને મધ્યપ્રદેશમાં નહીં હોય.
આપણે સાયકલ ક્યાંય નથી, પેલા તો સ્કૂટર આપવાના.
તમે આ એક મિનિટ મારી વાત પૂરી કરું પછી આપ પ્રશ્ન પૂછો, જેમ તમે એમને ન પૂછ્યો વચ્ચે.
જી ડૉક્ટર સાહેબ, બિલકુલ આ કરી લો. જી જી, આપનો અધિકાર છે. હાજી
એટલે દાખલા તરીકે કોંગ્રેસે મધ્યપ્રદેશમાં ખેડૂતોના દેવા માફ કરવાની જાહેરાત કરી હતી મેનિફેસ્ટોમાં. તમને મને ખબર છે કે કેટલા લોકોને એ દેવા માફ થયા અને કેટલા રૂપિયા માફ થયા. કર્ણાટકની સ્થિતિ તમે જુઓ, હિમાચલની સ્થિતિ જુઓ કે હિમાચલમાં જે દર મહિને યુવાનોને બેરોજગારી ભથ્થું આપવાની વાત હતી, એમાંથી શું થયું સ્થિતિ આજે? હિમાચલમાં તો ત્યાંના કર્મચારીઓના પગાર માટેના પૈસા કોંગ્રેસની સરકાર પાસે નથી. તો આ રેવડી કલ્ચર કેજરીવાલજી અને કોંગ્રેસની દેન છે, અને એમાં ખાસ કરીને રાહુલ ગાંધીની દેન છે. અને કોંગ્રેસના જ્યારે સરકારો હતી કેન્દ્રમાં, ત્યારે પણ કોંગ્રેસમાં મનમોહનસિંહની ઉપરવટ થઈને આ આદરણીય યુવરાજ રાહુલ ગાંધી એ આ પ્રકારની રેવડીઓ જુદા જુદા રાજ્યોમાં જઈને વેચતા હતા, કે કારણ કે કોંગ્રેસ માટે હંમેશા ટૂંકા ગાળાના લાભ અને સત્તાના લાભનો જ વિચાર કરે છે. તમે જુઓ એવી યોજના, દાખલા તરીકે આયુષ્યમાન ભારત યોજના આખા દેશમાં 5 લાખની યોજના છે, ગુજરાતમાં 10 લાખની યોજના છે.
જી
તો આવી અનેક યોજનાઓ એવી છે કે જેમાં ગુજરાતમાં અન્ય રાજ્યોમાં જે લાભ છે એના કરતાં પણ વધારે લાભ છે.
જી. પણ ડૉક્ટર સાહેબ જુઓ, ડૉક્ટર સાહેબ, હવે હું મને એક મોકો આપી દો બસ.
એમણે જી હા જી જી જી
આ ત્યાં સ્કૂટર આપવાનું અને મારી આદિવાસીની દીકરીને આપણા રાજ્યની, હું નહીં કહેતો ભાજપની સરકાર, નહીં કહું, મારા ગુજરાતની સરકાર છે, મારા ગુજરાતની સરકાર સારી સાયકલ પણ નહીં આપી શકી. ગયા વર્ષની સાયકલો પડી રહી, સડી રહી. નંબર 1, તમે પરિસ્થિતિ અલગ અલગ કહો છો ને, તો મારો ગુજરાતનો ખેડૂત મહારાષ્ટ્રના ખેડૂત કરતો વધુ સમૃદ્ધ નથી. એને ફોફત ફોલે છે, એને મગફળીના એવા ભાવ મળતા નથી, ટામેટા, કોબીજ આ બધું મફતના ભાવે જ વેચવું એ પણ દેવામાં જ છે. પાછો તો સ્થિતિ આપણી તો સારી નથી જ, ખેડૂત પૂરતી વાત કરીએ તો.
રોનકભાઈ, તમે ગુજરાતના ખેડૂતને જે પ્રકારના જુદા જુદા પ્રકારના ડિઝાસ્ટર થાય છે એમાં જરૂરિયાત છે એ વાત સાથે હું સંમત છું, પરંતુ અન્ય રાજ્યોના ખેડૂતના સરખામણીમાં ગુજરાતના ખેડૂતોને ઇલેક્ટ્રિસિટીની સબસિડીથી માંડીને જુદા જુદા સાધનોની સબસિડી જે અન્ય રાજ્યોમાં યોજના નથી અને એવી યોજના આપણા ત્યાં છે અને જેમાં આપણે સબસિડી સરકાર આપે છે. ગુજરાતના ખેડૂતને જે લોન લે છે વ્યાજ, એને 0% કેમ લોન મળે છે? કારણ કે કેન્દ્ર સરકાર જેટલા ટકા લે છે એ બાકીના ટકા 4% ગુજરાતની સરકાર ચૂકવે છે.
જી
મારો કહેવાનો મતલબ એટલો જ છે રોનકભાઈ કે જુદા જુદા રાજ્યોની પરિસ્થિતિના આધારે, ત્યાંની જરૂરિયાતના આધારે ગુજરાત તો સમૃદ્ધ રાજ્ય ગણાય છે, અહીંયા આગળ ઔદ્યોગિક રાજ્ય ગણાય છે, અહીંયા એમ્પ્લોયમેન્ટની સ્થિતિ આખા દેશના પ્રમાણમાં સારી છે. તો સ્વાભાવિક છે જ્યારે દિલ્હીમાં નિર્વાસિતો પણ ખૂબ મોટી સંખ્યામાં છે, યુપી બિહારના પણ ખૂબ લોકો સ્થળાંતર કરીને ત્યાં જાય છે અને ત્યાં સ્થાયી થાય છે.
જી
દિલ્હીની સ્થિતિ જુદી છે, ગુજરાતની સ્થિતિ જુદી છે, મહારાષ્ટ્રની જુદી છે, એમપીની જુદી છે.
જી જી
કુલ મળીને ભારતીય જનતા પાર્ટીએ જ્યારે જ્યારે મેનિફેસ્ટોમાં જે વચન આપ્યા છે એ વચનનો અમલ એને સરકાર બન્યા પછી તરત કર્યો છે.
જી જી. હું મારું કહેવું આટલું જ છે ડૉક્ટર સાહેબ, હું આ જ કહેવા માગું છું, હું આ જ કહેવા માગું છું, બીજે બધે તમે વેચો.
તમે જો ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈની સરકાર બન્યા પછી, રોનકભાઈ, ભૂપેન્દ્રભાઈની સરકાર બન્યા પછી આયુષ્યમાન ભારત યોજનાની 10 લાખની જે લિમિટ છે 5થી 10 કરવાની, એ પહેલી જ કેબિનેટ મિટિંગમાં નિર્ણય લીધો હતો.
જી
તો આવા તો અનેક નિર્ણયો છે.
બિલકુલ.
મેં તમને નમો સરસ્વતી નમો લક્ષ્મીની યોજના કીધી, એવી સાયકલની જે તમે વાત કરી રહ્યા છો એ ગુજરાતની યોજના છે.
જી જી. મેં સાયકલવાળી બી તો વાત કરી ડૉક્ટર સાહેબ. જી,
આદિવાસી દીકરીઓને સાયકલ, તમે જે રખડતી સાયકલ કહો છો એ
જો ગયા વર્ષની નથી જ મળી ડૉક્ટર સાહેબ, મારી જો પુરાવા છે, નથી જ મળી.
નહીં, એનો કોન્ટ્રાક્ટ ગુજરાતની સરકારે આપેલો નથી. કદાચ કોઈ મેન્યુફેક્ચરિંગ કંપનીએ કોઈક બનાવીને મૂકી દીધી હોય, પરંતુ ગુજરાતના મતદાતાઓના ગુજરાતના મત એ જે યોજના ડિક્લેર થાય એની સિસ્ટમ આધારે, ધારો કે કોઈક યોજના ડિક્લેર થવાની છે કે ભાઈ આવી આ પેન બધાને ફ્રી આપવાની છે, હું 1 કરોડ પેન બનાવીને મૂકી દઉં, એનાથી કંઈ સરકારે ખરીદીને આપવાની એવું ના હોય.
નહીં તો ગઈ ક્યાં? મારા ગુજરાતની દીકરીઓને કેમ ના આપી ગયા વર્ષે? કહો કેમ ના આપી? જી ના ના, હું નથી કહેતો ખરીદવા નહીં ખરીદવા નહીં પડતો, ગયા વર્ષની નથી મળી એ કહું છું.
એની રોનકભાઈ એની એક સિસ્ટમ છે. આપની જે ડિબેટનો જે મૂળ હેતુ છે કે જુદા જુદા રાજ્યમાં જુદી યોજના, જો હમણાં સરકાર એવું લાવે કે વન નેશન વન વેલફેર યોજના, તો એ ફેડરલ સ્ટ્રક્ચર ઉપર કુઠારાઘાત કહેવાય, એટલે એ પ્રકારની યોજના તો લાવી જ ના શકાય.
જી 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 બિલકુલ. જી ડૉક્ટર સાહેબ.
ગુજરાતમાં દારૂબંધી છે તો 22થી 25 હજાર કરોડનો દર વર્ષે લોસ છે, અને જે બીજા કેટલાક રાજ્યોમાં નથી, તો એ રાજ્યો એ પ્રમાણે યોજના બનાવતા હોય છે.
જી જી ડૉક્ટર સાહેબ બિલકુલ. હેમાંગભાઈ, સમયનો થોડોક અભાવ છે, પણ ત્રિલોકભાઈ શર્માજી પાસે જો પછી તમે જોડો. શર્મા સાહેબ, आप तो देश का भ्रमण किया है, आपको लग रहा है हमारी समृद्धि हमारी दुश्मन बन चुकी है? गुजरात को नहीं मिलती है रेवड़ी, ये कांग्रेस वाले भी कुछ आते तो है नहीं तो देंगे नहीं। आप वाले भी दिल्ली के लिए काफ़ी कुछ बोलते थे, गुजरात के लिए कुछ नहीं बोलना, मिले ना मिले बाकी की बात है। बीजेपी ने नहीं दी रेवड़ी, या तो हमें ज़रूरत नहीं उसके लिए नहीं मिलती है।
ऐसा नहीं रौनक भाई, अगर हम समृद्धि की बात करें तो गुजरात अभी इतना समृद्ध नहीं है कि वो राज्य में नंबर 1 पर हो। पॉवर्टी लाइन को ले लो, चाहे गरीबी ले लो, बेरोजगारी ले लो, हर जगह गुजरात में बहुत काम करने की ज़रूरत है। तो ये कहना तो मैं आपकी बात से सहमत हूँ कि गलत होगा कि भाई गुजरात समृद्ध है इसलिए यहाँ रेवड़ियों की ज़रूरत नहीं है। अगर आप सब जगह रेवड़ी दे रहे हो तो यहाँ भी लोग उचित तरीके से मांग कर नहीं पा रहे हैं। अंग्रेजी में कहावत है रौनक भाई, टेकन फॉर ग्रांटेड। तो मुझे लगता है कि भाजपा ने गुजरात की जनता को टेकन फॉर ग्रांटेड ले रखा है कि भाई यहाँ के वोट तो कहीं जाने वाले हैं नहीं, इनको कुछ दें कि नहीं दें, हमारे वोट तो पक्के हैं और 30 साल से शासन हिला नहीं है। तो एक तो मैं ये कारण मानता हूँ कि गुजरात की जनता की तरफ ध्यान नहीं जा पा रहा है। दूसरा एक इसका दूसरा पहलू और है जो राजनीतिक दृष्टि से अगर हम देखें कि भाई भारतीय जनता पार्टी शुरू से ये फ्रीबी कल्चर के खिलाफ रही है, लेकिन चुनाव की राजनीति ने और विरोधी दलों के नैरेटिव्स ने भाजपा को भी अपने घेरे में खींच लिया। जो पार्टी एक टाइम इन फ्रीबीज का कट्टर विरोध करती थी, इवन 2023 और 22 के चुनावों में हमारे बड़े बड़े नेताओं ने इन चीज़ों का विरोध किया था, और आज अचानक से जो है वो चाहे महाराष्ट्र हो, चाहे दिल्ली हो, चाहे मध्य प्रदेश हो, हर जगह इस तरह की बातें कर रही। तो इसका मतलब कहीं ना कहीं ये हुआ कि भाजपा भी सिद्धांतों के साथ कुछ समझौता करके चुनावी राजनीति को ज़्यादा महत्व देने लगी है। लेकिन यहाँ मुद्दा वो नहीं है, यहाँ मुद्दा यह है कि गुजरात क्यों वंचित है। तो गुजरात क्यों वंचित है, इसके मेरे को 2-3 जो कारण लगते हैं। एक तो ये कि गुजरात के लोग इतने संतुष्टि प्रवृत्ति के हैं और आत्मसम्मान के साथ जीने की लालसा रखते हैं कि वो इस तरह की मांग रखना उचित नहीं मानते। उनको लगता है कि ये हमारे आत्मसम्मान के खिलाफ है कि हम फ्री में कुछ चीज़ मांगे, हमको जो चाहिए मेहनत करके लेंगे। लेकिन इसका मतलब ये नहीं है कि जो जनकल्याणकारी सरकार है वो सरकार इस तरफ ध्यान ही नहीं दे। आस पड़ोस में आप खूब चीज़ें बांट रहे हो और यहाँ नहीं, क्या यहाँ ज़रूरतमंद लोग नहीं हैं? तो समृद्धि वाली बात तो रौनक भाई मुझे नहीं लगता कि कोई उचित इसका कारण है।
जी जी डॉक्टर साहब आप
જો રાજકીય વિશ્લેષક સાહેબે અનએમ્પ્લોયમેન્ટમાં વાત કરી કે ગુજરાત પાછળ છે, કદાચ એમને ખબર નથી કે એમ્પ્લોયમેન્ટમાં ગુજરાત નંબર 1 છે નીતિ આયોગના આંકડા
છે નથી.
જી
પ્રમાણે. બીજું જે ગેસ સિલિન્ડરની વાત થાય છે, રોનકભાઈ, ગુજરાતમાં 84% વિસ્તારમાં જે કુકિંગ ગેસ છે એ પાઇપલાઇન દ્વારા ગેસ જાય છે.
જી જી, પાઇપ ગેસ લાઈન છે.
એટલે સિલિન્ડરમાં જે ગરીબ છે, બીપીએલ છે, અતિ ગરીબ છે, એ ગરીબ માટેની સબસિડીઓ છે જ.
જી
અને મેં કીધું એ પ્રમાણે એમના માટે પણ અનેક બીજી યોજનાઓ છે કે જેના લાભ ગુજરાત સરકાર થકી મળે છે.
જી જી
હા, આવનારા સમયમાં કદાચ એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય તો ચોક્કસ ગુજરાત સરકાર વિચારશે, પરંતુ ગુજરાતીઓ સ્વમાની છે અને એ આવા ફેંકેલા ટુકડા ઉપર જીવે અને એના આધારે જ જીવે એવી પ્રજા નથી.
જી ડોક્ટર, બિલકુલ, જી જી બિલકુલ. હું આ જ કહેવા માંગુ છું, રાજકીય પક્ષો ટુકડા ફેંકે છે ચૂંટણી જીતવા માટે, ચૂંટણી જીતવા માટે. આપણે સ્વમાની છે એટલે ટુકડાની જરૂર નથી, પણ હા, મારો ખેડૂત દેવાળીઓ છે ને, દેવા મુદ્દે તો સરકારે વિચારવું જોઈએ, ભલે ચૂંટણી હોય કે ના હોય. સાથે જ જે યોજનાઓ શરૂ થઈ ચૂકી છે ને, એનો ખરેખર પાઈ પાઈ લોકો સુધી પહોંચે છે કે નહીં એનું પણ ધ્યાન રાખવાની સરકારે જરૂર છે. કમસે કમ સાયકલવાળા કેસમાં હું ડંકાની ચોટ ઉપર કહું છું, મારા ગુજરાતની સરકાર એમાં ગયા વર્ષે નિષ્ફળ રહી છે, આ વર્ષે પણ એ જ પ્રકારની સ્થિતિ છે. રેવડી નથી જોઈતી અમારે, અમારામાં ત્રેવડ છે, જાતે ખરીદી મોઢું મીઠું કરવાની, પણ મહેરબાની કરીને અમારા રૂપિયા લૂંટી મત ના ખરીદશો રેવડીના નામે.